આ વર્ષે શેત્રુંજી ડેમ હજી ઓવરફ્લો થયો નથી, પરંતુ 70% કરતાં વધારે ભરાઈ ગયો છે.
આ વર્ષે શેત્રુંજય ડેમ હજી ઓવરફ્લો નથી થયો, પણ અત્યારે ભાવનગરની જરૂરિયાત પ્રમાણે પાણીનો જથ્થો ઉપલબ્ધ. સૌરાષ્ટ્રનો સૌથી મોટો ડેમ શેત્રુંજય અત્યારે 29 ફૂટની સપાટીએ પહોંચ્યો છે. ડેમની છલક સપાટી 34 ફૂટની છે, જ્યાં હજી પહોંચવામાં વાર છે. આ વખતે ભાવનગર જિલ્લામાં પાણી ભરાય એવો વરસાદ નથી થયો, પણ ગીર અને કુંડલા ઉપર પડેલ વરસાદથી ડેમમાં આ વર્ષનું લગભગ 15 ફૂટ જેટલું પાણી આવતા ડેમ 29 ફૂટે પહોંચ્યો છે, જેના લીધે પાલીતાણા, તળાજા, ગારિયાધાર અને ભાવનગર શહેર સહિતના લોકોને આ વર્ષે પીવાના પાણીની સમસ્યા નહીં રહે. ઉપરાંત ખેડૂતોને પણ સિંચાઈ માટે પાણી મળી રહેશે. નર્મદા ડેમ લગભગ ઓવરફ્લો થવાની સ્થિતિમાં છે, ત્યારે સૌની યોજના તલે શેત્રુંજય ડેમમાં પાણી નાખાશે તો ખેડૂતોને પણ પૂરતું પાણી મળી રહેશે.
આપ અત્યારે એ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકામાં આવેલો એ શેત્રુંજય ડેમ આપ નિહાળી રહ્યા છો. આ શેત્રુંજય ડેમની સપાટી હાલમાં કુલ 28 ફૂટ અને 10 ઇંચ એ ભરાયેલો એ આજના દિવસમાં માલુમ પડે છે. આ શેત્રુંજય ડેમની છલક સપાટી 34 ફૂટ છે, એટલે લગભગ 70% સુધીનો આ ભાગ છે એ ભરાઈ ચૂક્યો છે, એ આપ નિહાળી શકો છો. આગામી દિવસોની અંદર હજી આ ડેમ છલક સપાટી સુધી પહોંચશે, એટલે આપ નિહાળી રહ્યા છો શેત્રુંજી વિશાળ ડેમનો પટ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.